તો દૂધસાગર ડેરીના રાજકારણમાં જબરજસ્ત જે ઉભરો છે તે જોવા મળ્યો છે. ડેરીના વાઇસ ચેરમેને મોટો ધડાકો કર્યો. દૂધસાગર ડેરીમાં એક્સપાયર થઈ ગયેલા પાવડરનો જથ્થો જાહેર કર્યો છે. ચરાડા ગામના ગોડાઉનમાં એક્સપાયર થયેલો જથ્થો રખાયો હોવાનો દાવો. વાઇસ ચેરમેન યોગેશ પટેલે સવાલ કર્યા, ડેરી પાસે પોતાનો જથ્થો હોવા છતાં કેમ અમૂલ પાસેથી ખરીદવો પડે છે પાવડર, તે પ્રકારનો સવાલ યોગેશ પટેલે કર્યો છે. યોગેશ પટેલે વધુમાં કહ્યું કે ડેરી પાસે એપ્રિલ 2025માં એક્સપાયર થયેલો પાવડરનો જથ્થો છે. ગઈકાલે બોર્ડ ઓફ ડિરેક્ટરોની બેઠક વધુ ઉગ્ર બની હતી. યોગેશ પટેલે અશોક પટેલ પર આરોપ લગાવ્યા હતા અને અશોક પટેલ પર થપ્પડ માર્યાનો પણ આરોપ લગાવ્યો છે. અશોક ચૌધરીએ યોગેશ પટેલના આરોપોને ફગાવ્યા.
ચરાડા દૂધસાગર ડેરીનું જે અમારું ગોડાઉન હતું, એ ગોડાઉનમાં તપાસ કરતો, જાત તપાસ કરતો, એ ચોકિયાત જોડેથી ચાવી મંગાવી અને તપાસ કરતો ખોલી અને અંદર તપાસ કરી તો યોગેશભાઈએ જે વાત કરી છે એ વાત બિલકુલ તદ્દન સત્ય છે. હું પણ પોતે સાક્ષી હતો અને ગોડાઉનમાંથી અંદાજિત 500થી 600 મેટ્રિક ટન પાવડર એક્સપાયર્ડ ડેટનો દેખાઈ આવ્યો છે.
એટલે 24 કલાકની અંદર મેં એવું પ્લાનિંગ ગોઠવ્યું કે ચરાડાની અંદર એક્સપાયર ડેટવાળો પાવડર પડ્યો છે. એક્સપાયર ડેટવાળો પાવડર આજે મેં જાતે રેડ પાડીને પકડ્યો. આમ તો આ લોકોએ ચાવી પણ સંતાડી દીધી હતી, ચાવી પણ નહોતા આપતા, છતાં પણ મેં એક મારી આઈડિયાથી એવું કીધું કે આપણે ભાઈ બધા ગોડાઉન ચેક કરવા છે, વરસાદ પડે છે, આપણો માલ પડના, એના માટે એ રીતે પછી ચાવી આપી. પછી એમને ખબર પડી કે આ તો એક્સપાયર ડેટ પાવડર મળ્યો છે, એનો ઇસ્કારો થવાનો છે. એટલે પાછું એમને ગોડાઉન ચાલુ કર્યા પછી એમના ટેકેદારો આવ્યા અશોકભાઈના, અને અશોકભાઈના ટેકેદારો આવીને થોડીક આમ બોલાચાલી થઈ અને પછી એમને ગોડાઉનની ચાવી, જે સિક્યુરિટી નથી ચાવી, એમનો કોઈ ટેકેદાર લઈ ગયો, બરાબર છે. અને આજે અમે ચોક્કસપણે એક્સપાયર ડેટવાળો પાવડર પકડ્યો છે.